તો કંઈ આવી રીતે ભાઈ ટાયર પણ ચેન્જ કરવા પડે છે આના. તો સવાર સવારમાં ઉઠી ગયા છે, હજુ ફ્રેશ પણ નથી થયા, હજુ ફ્રેશ થવા જશું આપણે. ના આજે તો થોડાક વાંધો નહીં, વહેલા જ ઉઠ્યા છે, બાકી આમ તો દસ વાગી જાય, કેમ કે રહેવાનું એટલું મસ્ત મળતું હોય તો પછી દસ તો વાગી જાય એમને એમ. તો ગુડ મોર્નિંગ બધાને. તો ફ્રેશ થઈને તમને મળીએ. એનાથી પહેલાં જે આ ચેન્જ કરીએ છીએ એ તમને બતાવી દઈએ. હે ને, ટાયર ચેન્જ કરે છે. આપણા ટાયર તો ચેન્જ નહીં કરવા પડે, વાંધો નહીં. તો કંઈ આવી રીતે ભાઈ ચેન્જ કરવા પડશે ટાયર. તો હેલો મિત્રો, કેમ છો? મસ્ત મજામાં છો. હું તમારો દોસ્ત રોહિત ડાવર, જે સોલો ટ્રાવેલિંગ કરી રહ્યો છે એ પણ ભાઈ સાયકલથી. તો આપણે રાતે તો ગમે તેમ કરીને આઠ વાગે તો પહોંચી ગયા હતા આશ્રમમાં, કેમ કે આપણે આવ્યા હતા રોંગ સાઈડમાં જવાનું તો આપણે પેલી સાઈડમાં, પણ આપણે ત્યાંથી અંદરની તરફથી રોંગ સાઈડમાં આવ્યા હતા. ને આ રહ્યું કંઈ આશ્રમ, આ રીતનું છે છે ને આશ્રમ, આદેશ આશ્રમ કરીને છે, ત્યાં રોકાયા હતા. ને હવે પાછા આપણે આગળની તરફ નીકળી રહ્યા છે. ભુજ અહીંયાથી તો એકસો ને નવ્વાણું કિલોમીટર એટલે બસો કિલોમીટર છે, તો આજે તો પહોંચી નહીં શકીએ આપણે. ને મિનિમમ સાઠ સિત્તેર કિલોમીટર ચાલીશું, જેટલે સુધી જવાય એટલે સુધી આપણે ચાલીશું. સાયકલ રેડી થઈ ગઈ છે, ભાઈ પણ રેડી થઈ ગયા છે. તો હવે પણ આપણે લગાતાર આગળની તરફ ધીમા ધીમા નીકળીશું. આપણે હવે જ્યાં આશ્રમથી નીકળીને રસ્તા પર આવી ગયા છે, હે ને, કે આ ભાઈને હવે Skating, કામ કે અમે રસ્તા પેલા પર હતા ને, આ ભાઈ હવે Skating પહેરે છે. આ ભાઈ Skating પહેરવાનું કેવી રીતે ને જોઈ લો. ને ભાઈને બી આપણે પૂછ્યું કે આ કેટલા વર્ષ થયા ને આનાથી આમ શીખતા આવી રીતે રસ્તા પર ક્યારે ક્યારથી ચલાવો છે? આ તો પહેલાં તો ચલાવ્યું છે, પણ અત્યારે આપણે પૂછ્યું કે કેટલો ટાઈમ થાય આને શીખતા, કેવી રીતે શીખાય, કેવી રીતે પડે બી, હે ને, એટલે પડવું બી પડે. તો આપણે અત્યારે છે એટલે જોઈશું, હે ને, છે તો જોરદાર. એ તારે Skating પહેરવું છે? Skating skating. ઓ ભાઈ, તો ભાઈ આને કઈ આવી રીતે પહેરવું પડે છે Skating છે ને ભાઈ. इसमें कितना टाइम लगता है सीखने के लिए?
कम से कम दो से तीन महीना।
दो से तीन મહિના. જો ભાઈ બે થી ત્રણ મહિના લાગે ને કદાચ શીખવામાં.
पूरा एक्सपीरियंस होने,
કદાચ કોઈને ના ફાવે ના ફાવે તો ચાર પાંચ મહિના પણ થઈ જાય જો ના ફાવે તો. બાકી બાકી હા, પહેલાં કેવું એમ એક્સપિરિયન્સ લેવું પડે, એમાં આપણે આદત પાડવું પડે, રેગ્યુલરનું ચલાવવું પડે ને આવી રીતે.
लेकिन एक्सपीरियंस लेना पड़ता है ज़्यादा दिन का।
ને આ ભાઈ પહેલાં યાત્રા કરી ચૂક્યા છે. ને ભાઈ આ કેટલા ટાઈમ પછી તમે રસ્તા, મતલબ આપ કિતને ટાઈમ કે બાદ ये इसे હાઈવે પર ચલ રહે હો, રાસ્તે પે?
तो, तो मैं साढ़े आठ मही आठ से नौ महीना में घर पे सीखा था इसको, स्कूल के ग्राउंड में।
हाँ
उसके बाद एक साल का एक्सपीरियंस लिया, उसके बाद फिर दूसरे साल पे फिर छोटा मोटा यात्रा करने के लिए निकला, सात सौ आठ सौ पाँच सौ पंद्रह सौ किलोमीटर।
हाँ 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 हाँ
उसके बाद फिर इतना लंबा यात्रा पे जाके, क्योंकि बिना एक्सपीरियंस का हाईवे पे Skating चलाना अलाउ ही नहीं है और रिस्क हो जाता है ज़्यादा इसके लिए।
अच्छा हाँ हाँ એ हाँ હા તો ભાઈ એવું છે, પહેલાં તો આઠ મહિના એમ તેમ ખાલી છે ને આપણે ઘેર ઘેર બાજુ હોય ને નજીક નજીક મંદિર હોય ને એવું કંઈ હોય સારી સારી જગ્યા ત્યાં જવાનું. કેમ કે ભાઈ આઈસ સ્કેટિંગનું હાઈવે પર એકદમ અલાઉડ નથી. જેને આવડતું હોય, કમ્પ્લીટ હોય, કમ્પ્લીટ હોય એમના માટે જ હોય, બાકી તો આમ નીકળી પણ ના શકાય. કેમ કે હાઈવે પર એટલી ગાડીઓ ચાલતી હોય, મોટી મોટી બધી સ્પીડ હોય, કારની જે સોની સ્પીડ હોય, મોટી ગાડીની એંસીની સ્પીડ હોય. તો આવી રીતે છે, પહેલાં આપણે આનું આદત નાખવું પડે કેવી રીતે ચલાવવાનું, કેવી રીતે આ બધી રીતે તો ખબર જ હોય બધાને. પણ આવી રીતે છે કંઈ ભાઈ રિક્સ તો છે જ પાછો, વગર રિક્સે નહીં, રિક્સ તો છે જ. બહુ બહુ મોટું એટલે મતલબ બહુ મોટી રિક્સ છે. તો છે આવી રીતે હવે તૈયાર થાય છે ને આમનું બેગ છે તો તૈયાર થાય છે, પછી આપણે ધીમા ધીમા આગળની તરફ નીકળીશું. તો ભાઈ જો પહેલાં તો આ છે ટેકનિક, પહેલાં તો શીખવું પડે બેગ ઉચકવાનું, બાકી તો બેગ સી બેગ જોડે જ નીચે એ છે. હવે ભાઈ બેગ ઉચકતા પહેલાં શીખવું પડે. હવે ભાઈ ધીમા ધીમા કમ્પ્લીટ પહેલાં તો પટ્ટા પટ્ટા કમરે બમરે બધું કમ્પ્લીટ બાંધવું પડે વ્યવસ્થિત રીતે બધું. તો બેગ ઉચકતા બી શીખવું પડે, બાકી બે બેગ ઉચકવા જાય ને બેગની સાથે જ પાછળ જતું રહેવાય, નીચે પડી જવાય ને. તો બેગ તો ઉચકવું પડે પહેલાં. હવે ભાઈ નીકળશે, ચલો ભાઈ ધીરે ધીરે નીકળો.
चलिए।
તો ભાઈ હવે ચાલશે ને આવી રીતે છે કઈ જવાનું જાય છે ને ભાઈ, રિક્સ તો છે ભાઈ, છે ને ભાઈ, રિક્સ તો ખરું ભાઈ. પહેલા શીખવું પડે, એક્સપિરિયન્સ લેવું પડે. એક્સપિરિયન્સ એક્સપિરિયન્સ ઇંગ્લિશ નહીં આવડતું ભાઈ આપણું, દેશી માણસ છે આપણે, બોલવું પડે, ઇંગ્લિશ શીખવું પડે, કેમ કે ઇંગ્લિશ બી જરૂરી છે ને ને બધી બાજુ નહીં ચાલે દેશી ભાષા, એટલે આમ શીખવું પડે એક્સપિરિયન્સ ને આમ તેમ ઢીકણું ત્રણ. તો ચલો ભાઈ એમની રીતે ચાલ્યા કરશે, આપણે આપણી રીતે ચાલ્યા કરવાનું. તો જશે ભાઈ એમની રીતે ચાલ્યા કરશે, આપણે આપણી રીતે ચાલ્યા કરવાનું. પછી ક્યાં આગળ ભેગા છે તો હવે ડાયરેક્ટ પંદર વીસ કિલોમીટર ચલાવીએ સાયકલ, પછી બેસીએ. કેમ કે અત્યારે તો ખાલી દસેક કિલોમીટર ચલાવવું પડશે, કેમ કે આગળ ચા બા પીવા બેસવું પડશે ને, ચા તો પીવડાય ત્યાં આશ્રમમાં. તો હવે આપણે પણ લાલ ટોપી લગાવીને પછી આપણે નીકળીએ આગળની તરફ. ઓય આવું છે તો આપણે સાયકલ ચાલી કચ્છ ભુજ તરફ. કચ્છ ભુજ ચલો આગળ એક પાછો આવી ગયો toll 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 gate toll gate. હા ઢળાન આવ્યો એટલે રસ્તો ફાસ્ટ જશે સાયકલ. હે.
ટોલ ગેટ એક કિલોમીટર. તો આપણે પહેલાં સાયકલ બ્રિજ ચડાયો એટલે વિડીયો નહોતો બનાવ્યો, હવે બ્રિજ ઉતારીએ એટલે વિડીયો બનાવે છે. ઢળાણ ઉતરે તો ઠંડી લાગે, ખબર નહીં કેમ. Toll gate toll gate toll gate. આગળ ભેંસો જાય છે, સાઈડ લેવું પડશે. આગળ ટોલ ગેટ આવી ગયું છે. હવે મારે ફાસ્ટેગમાં ચેક કરી લો રિચાર્જ છે કે નહીં. આ ફાસ્ટેગમાં રિચાર્જ દેખવું પડે ને ટોલ ગેટ પર. એ તો કઈ નહીં, કેવું આપણે વગર ફાસ્ટેગ રિચાર્જ. આપણી જોડે બી બાઇક જ કહેવાય ને એમ તો. મારા બાઇક કે વગર એન્જિન વાળી કહેવાય, વગર પેટ્રોલ વાળી કહેવાય, એટલે કોઈ ચાર્જ નહીં, ફ્રી. ચલો રેગ્યુલર સાયકલ ચલાવી લઈએ. તો અહીંયા આપણે દુકાન પર ઊભા હતા ચા પીવા માટે. એક ભાઈ હતા પહેલાં, એ રોક્યા હતા ચા પીવા માટે. બે ત્રણ પડેકા પણ ખાઈ ગયા છે. હવે પાછા આપણે લગાતાર આગળની તરફ નીકળીશું ધીમે ધીમે, કેમ કે આપણી આપણે અત્યારે છે રોંગ સાઈડમાં ને આપણી સાયકલ છે સામેની તરફ. આ ભાઈની દુકાન છે અહીંયા ને ભાઈ એક સબસ્ક્રાઈબર પણ મળી ગયા છે અહીંયા. ચલો તો અત્યારે રોંગ સાઈડમાં છે ને હવે આપણે આપણી સાયકલ તરફ નીકળી રહ્યા છે અહીંયાથી. હે ને કમ્પ્લીટ થઈને આપણે રેડે થઈને નીકળી ગયા છે. ના આજે તો મારે ખ્યાલથી માળિયા કરીને ગાવ છે ત્યાં સુધી જ પહોંચે છે, કેમ કે ભુજ તો અહીંયાથી દૂર જ છે. તો માળિયા ગાવ છે ત્યાં સુધી પહોંચે છે. અને વિડીયો લાંબો થઈ જશે એટલા માટે આપણે શોર્ટ જેટલું બને એટલું શોર્ટ બનાવવાનું રાખશું. ને તો હવે ડાયરેક્ટ આપણે મળીએ આગળની તરફ હતા જ્યાં ઊભા રહીશું ત્યાં. તો ચાલીએ હવે લગાતાર આપણે, કેમ કે ચાલુ પડશે લગાતાર, કેમ કે આજે માળિયા તો પહોંચી જઈશું અથવા તો માળિયાથી આગળ પણ આપણે નીકળી જઈશું. તો મોરબીની અંદર એન્ટર થતાં પહેલાં રસ્તો એટલો ખરાબ આવ્યો ને <laughs> વાત નહીં, હજી બી રસ્તો ખરાબ છે, કેમ કે જોઈ શકો તમે પાછળની તરફ સિંગલ છે, પૂરો સિંગલ પટ્ટી છે અને પાછળ રસ્તો કામ ચાલુ છે, બધું ભણવા બાજુ છે. અત્યારે આપણે મોરબીની મતલબ મોરબીના અંદર આવી ગયા છે ને હવે હદ છે. આ જે આ ઇલાકો છે આ બધો મોરબીની અંદર લાગે છે. તો કારના રેગ્યુલર સાયકલ ચલાવી છે. હવે થોડુંક અહીંયા ચા બા પીશું હે ને, ચા પીને પછી પાછા આપણે લગાતાર ચાલશું, કેમ કે મંદિર પણ છે આગળની તરફ.
રસ્તો સિંગલ છે, કારના થાકી ગયા છે. હવે ચા પીને પછી આપણે ધીમે ધીમે નીકળીશું પાછા. તો હમણાં અત્યારે આપણે બેઠા છે જમવા માટે ને ગુજરાતી થાળી. આપણી સાયકલ ત્યાં મૂકી દીધી છે પેલી બાજુ પાર્કિંગમાં. હમણાં જમવા બેઠા છે. અમારે ટુ ટ્વેન્ટી પલ્સર પડેલી હતી ને, મને ખબર કે જીજે ચોત્રીસ માં મને લાગે કોઈ ને કોઈ તો હશે છે ને. પેલી વાર મને એવું કે કંઈક અંદર હોટલમાં કંઈક કામ બામ કરતા છે, તો એક ભાઈ હતા એમની છે. આ રહ્યા ભાઈ જે હે ને. તો આ ભાઈ કાલના બી આ બાજુ આયા હતા આયા હતા કેમ કે એવું એમને એવું લાગ્યું કે અહીંથી નીકળશે આમ કરીને. ને પેલી બસ બી ચાલે છે ને, ગણેશ બસ કરીને છે, એ પણ અહીં ઊભી રહી છે. તો ભાઈ મળી ગયા છે હે ને. હવે અત્યારે આપણે જમવા બેઠા છે ને જમીન પાછા આપણે આગળની તરફ જશું લગાતાર. આપણે આવી ગયું છે ગુજરાતી થાળી જોરદાર. ભાઈ તો ભાઈ કેમેરો બી લગાવી દીધો. આપણી પાસે કેમેરો ન મેં ફોન છે, ફોનથી વિડીયો બનાવે ને ખાવા બી છે. ને બીજા ભાઈ પણ આવી ગયા છે મળવા માટે સ્પેશિયલ. એમને ખબર છે કે આ અહીંથી જ સરકવાનો છે ને, એટલે ખબર હતી ને આવી ગયા છે ભાઈ. તારે ભાઈ હેલો ભાઈ, કેવું છે? જોરદાર કે મજામાં? વાહ, બધા આવી ગયા છે ને. કામ કરતા કરતા આવતા રહે છે ભાઈ. એક ભાઈ તો એવું કે ટ્રેક્ટરમાં મતલબ ખેડતો હતો, આમ તેમ કરતો હતો ને, ખેડતો ખેડતા મતલબ રસ્તા પર બી નજર નાખે કે આ વ્યક્તિ અહીંથી છરકશે સરકશે છરકશે. કેમ કે મેં વિડીયો પહેલાંથી અપલોડ એ કરી દીધો હતો, એટલે અમને ખબર કે આ રસ્તા પરથી જ જવાના છે ને, કેમ કે આ અહીંયા જ રહે છે એટલે અમને ખબર. હવે આપણે જમીએ, જમીન પાછા ધીમા ધીમા આગળની તરફ નીકળીશું પાછા. જમીને નીકળી ગયા છે સામે તરફ હોટલ પર. આપણે જમ્યું જમ્યું અને જમી નીકળી ગયા. ત્યાં અહીંના ભાઈ હતા જ્યાં કામ કરે છે એ ભાઈ, એ લોકો આવી ગયા હતા, મને જોઈને ઓળખી જ ગયા હે ને કે આ વ્યક્તિ છે. કેમ કે બે દિવસથી આ લગાતાર બે દિવસથી લગાતાર અહીંયા આ ભાઈનું બેગ પડી ગયું છે. તો બે દિવસથી લગાતાર એ લોકો રાહ જોતા હતા કે ક્યારે અહીંથી નીકળે, ક્યારે અહીંથી નીકળે. પણ આજે જોઈ ગયા હતા, કેમ કે સાઈડમાં ખેતર છે ત્યાં અહીંયા ટ્રેક્ટર ચલાવતા હતા ને જોઈ ગયા, પછી આવી ગયા હતા હોટલ પર. તો ભાઈ લોકો હતા, ખાવાનું ને આમ તેમ બધા પૈસા આપી દીધા હતા એ ભાઈ લોકોને હે ને. તો હવે આપણે પાછા ધીરે ધીરે આગળની તરફ નીકળી રહ્યા છે. તો ચાલીએ, હમણાં તડકો તો છે જ, કેમ કે બે ને ઉપરથી છે, ત્રણ વાગવામાં થોડીક વાર છે. તો સાડા ત્રણ વાગે ચાર વાગે સુધી તો તડકો રહે જ છે. તો ચાલીશું આપણે ધીમા ધીમા આરામ આરામથી, કેમ કે હવા તો આમની જ છે એટલે વાંધો તો છે નહીં. તો જોઈએ હવે ચાલીએ આગળ. ચલો હવે આપણે પણ આગળની તરફ નીકળીએ. તો ચલો ભાઈઓ બધા મળીએ પછી હવે કોઈ વાર કોઈ ટાઈમે. <laughs> ચલો હને હો હો, ઉદયપુર મેં દાવ મળું આવું તો.
છોટા ઉદેપુર में મળું.
હા હા, તો ચલો નીકળે હવે. અરે ગામના મળી જાય તો થોડી ખુશી અલગ થાય ને. આમ તો બધા મળતા રહે તો બી ખુશી બહુ, પણ એક વસ્તુ અલગ કે આપણા જ ગામના મળે તો બહુ મસ્ત લાગે. અત્યારે ગુજરાતમાં છે એટલે મળતા રહે મજા આવે. ગુજરાતની બહાર હશું ત્યારે કોઈ ના મળે, પછી કોઈ નસીબવાળો એ મળે. હવે ચલો રેગ્યુલર સાયકલ ચલાવે, તડકો તો છે જ, તડકો છે, વાંધો નહીં. એ વાગી ગયા છે ચાર. હવે તો યાર ખબર નહીં આજે ઊંઘ આવે છે ને, વહેલી ઊંઘ આવે છે, કેમ કે હજુ ચા પીધી નથી મારા ખ્યાલથી, એટલે એવું લાગે છે ઊંઘ આવે. ચા પીધી નથી. હમણાં પાછળ જસ્ટ આપણે શેરડીનો રસ પીધો છે, ચા હજુ સુધી પીધી નથી એટલે ઊંઘ આવે છે ને. આગળ જોઈએ કે ચા પી લઈશું, કેમ કે આંખો ગરમ ગરમ લાગે છે, ઊંઘ જેવો આવે. થાક્યા એવું તો નથી પણ આમ ઊંઘ જેવો આવે મારા ખ્યાલથી, એટલે લાગે કેમ કે હજુ ચા નથી પીધી હે ને. ચા ખાલી બે બે વાર બે વાર જ પીધી ખાલી, બસ સવારે એ જ બે વાર પીધી, અત્યાર સુધી ચા નથી પીધી. ઊંઘ જેવું ફીલ થાય છે. હવે આગળ જઈને કંઈક દુકાન આવે તો ચા પી લઈએ. આ સાઈડ પર થોડી વાર ઊભા થઈ ગયા છે, કેમ કે ખબર નહીં ઊંઘ જ આવે છે ને, તો પાણી પાણી મોં બો તો ધોયું છે. સાઈડ પર થોડી વાર ઊભા રહીએ, પછી લગાતાર આગળની તરફ નીકળીશું આપણે. થોડી વાર આપણે આરામ કર્યો અને આરામ કરીને પાછા લગાતાર સાયકલ ચલાવીશું ને જોઈએ આજે સાડા છ વાગે અથવા છ વાગ્યા પછી આપણે રોકાઈ જઈશું કંઈ પણ સારી જગ્યા જોઈને, કેમ કે ઊંઘ આવે છે. આરામ તો કર્યો છે પાછળ, હવે પાછળ લગાતાર સાયકલ ચલાવે છે. સિંગલ પટ્ટીનો રસ્તો છે, ટ્રકોવાળા તો ભાઈ ભમા ભમ નીકળ્યા ફાસ્ટ એકદમ, એટલે આપણે સાઈડ સાઈડ પરથી નીકળી રહ્યા છે. રાત તો થઈ ગઈ છે, કારના આપણે ચાલતા ચાલતા સાતને ઉપર થઈ ગઈ હતી ને, સાત વાગીને ઉપર થઈ ગઈ હતી ને આપણને રસ્તામાં હોટલ મળી ગઈ છે. ત્યાં આપણે રહેવા માટે પૂછવા ગયા, કેમ કે પૂછવું તો પહેલાં પડે, એમ તો નહીં રોકાઈ શકીએ. નહીં બધા ટ્રકો બ્રકો બધા ઊભા રહે છે ને. તો આ કંઈ હોટલ છે અહીંયા, જે હોટલ છે એ તો ખબર નહીં કઈ હોટલ છે, દેવ નારાયણ હોટલ, દેવ નારાયણ હોટલ કરીને છે અહીંયા. તો આપણે પૂછ્યું રહેવા માટે, તો ભાઈએ કીધું હા રોકાઈ જાઓ, કંઈ વાંધો નહીં, બહાર રોકાવું હોય આપણને આ હોટલની અંદરની બાજુ જગ્યા છે, ત્યાં પણ આપણને કીધું, પણ આપણે નહીં, બહારની તરફ આપણું ટેન્ટ લગાવી દીધું છે ને. તો આજે કંઈ રોકાઈ દીધું છે ને તમને ટેન્ટ બતાવું. એ ટેન્ટ છે આગળની તરફ આપણે સાઈડમાં લગાવી દીધું છે. ને આજનો વિડીયો કંઈ અહીં સુધી હતો. ને આવતીકાલે માળિયા કરીને ગાવ છે ત્યાં આપણે પહોંચી જઈશું. ને એક ભાઈ અહીંયા હતા, એ ભાઈ તરફથી જમવાનું પણ બધું કરી આપ્યું છે. ગુજરાતમાં છે ત્યાં સુધી આપણને કોઈ તકલીફ, કોઈ વાંધો આવવાનો નથી. ગુજરાત આગળ જઈશું પછી પ્રોબ્લેમ આવશે. અને અહીંયા આપણે ટેન્ટ લગાડી દીધું છે મસ્ત મજાનું. ને આપણે અંદર માટે સુવા માટે પણ જગ્યા હતી, પણ આપણે કીધું ના અંદર નહીં, બહારની તરફ, કેમ કે આપણે થોડુંક મોડા ઉઠ્યા ને કોઈ ડિસ્ટર્બ ના થાય. ભાઈ કીધું કે કોઈ વાંધો નહીં, ગમે ત્યારે ઉઠો, પણ આપણે નહીં બહાર જ, કેમ કે ટેન્ટમાં સૂએ ના ત્યાં સુધી મજા આવે નહીં. કેમ કે આની અંદર સૂએ તો લાગે કે ચલો ઘરમાં આપણે છીએ, હે ને. તો આજનો વિડીયો કંઈ મસ્ત મજાનો હતો. સામે ભાઈ છે જે હેલ્મેટ પહેરીને બેઠા છે ને. તો આજનો વિડીયો અહીં અહીં સુધી હતો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તમારો એક સબસ્ક્રાઈબર અમને મોટિવેટ કરે છે અને આ ત્યાં વિડીયો બનાવતા રહીશું આગળની તરફ. અને આગળની તરફ આપણે ભુજ તરફ નીકળી જઈશું. ભુજ તો એક દિવસમાં નહીં પહોંચીએ, જેટલું કપાય એટલું આપણે કાપીશું. ક્યાં ક્યારે પહોંચીએ તો ખબર નહીં, અને એક દિવસ હજુ લાગશે. તો વિડીયો અહીંયા સુધી હતો ને વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલે મળીએ પાછા નવો વિડીયો સાથે, નવો સોલો ટ્રાવેલિંગ સાથે. તો હર હર મહાદેવ, જય હિન્દ, જોહાર, જય આદિવાસી.